પારડી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના ATM માંથી રૂપસુંદરી સાપને જીવદયા ગ્રુપે બચાવ્યો. પારડી શહેરમાં આવેલ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની શાખાના ATMમાં એક ગ્રાહક જ્યારે નાણાં ઉપાડવા માટે ATMમાં ગયા ત્યારે અંદર સાપ દેખાઈ આવ્યો હતો, જેને જોઈ ગ્રાહક ગભરાઈ જતા બેંકના મેનેજરને જાણ કરી હતી. બેંક મેનેજરે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કર્યો હતો. જીવદયા ગ્રુપના સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચી જોતા રૂપસુંદરી સાપ હોવાનું જણાવ્યું હતું. આ સાપ બિનઝેરી હોવાનું જણાવ્યું હતું, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.